જૂનાગઢ માંગરોળ પંથકમાં સવારથી પડી રહેલા ભારે વરસાદને કારણે નોલી નદીમાં ભારે પૂર આવતા કામનાથ મંદિર નજીક પાણી ફરી વળ્યા હોય. સામા કાંઠાના ગામો સકરાણા, લીંબોરા, વીરપુર, શેખપુર, ચોટલીવીડી વગેરે સંપર્ક વિહોણા બન્યા છે. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ સ્થળ મુલાકાત લઈ લોકોનો સંપર્ક સાધી સ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. આ કોઝવે 7 કરોડ 50 લાખના ખર્ચે બનાવવા મંજૂરી મળી ગઈ છે. ભગવાનજી કરગઠિયા, એમએલએ માંગરોળ. ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ હોય ટૂંક સમયમાં કામ શરૂ થશે, ધારાસભ્યએ આપી ખાતરી.
રતનભાઈ.
આજરોજ માંગરોળ શહેર અને તાલુકામાં વહેલી સવારે 4 વાગ્યેથી જ વરસાદની એન્ટ્રી થઈ. લગભગ 4થી 5 ઇંચ જેટલો 4 કલાકમાં વરસાદ પડી ગયો, જેને હિસાબે માંગરોળ અને કેશોદનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો સ્ટેટ હાઈવેનો. સાથે સાથે માંગરોળ માળિયા જે રસ્તા ઉપર કામનાથ મંદિરની બાજુમાં નોલી નદી ઉપર જે બ્રિજ ઉપર પાણી ફરી વળતા બંધ કરવામાં આવેલો છે અને હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે એ રસ્તો બંધ છે. કેશોદ માંગરોળનો રસ્તો ખુલ્લો થઈ ગયો છે અને માંગરોળનો રસ્તો હજી માંગરોળ માળિયા લગભગ 4-5 વાગે પાણી ઓસરતા ખુલ્લો કરવામાં આવશે. આ રસ્તાની માગણી વર્ષોથી મોટો બ્રિજ બનાવવાની માગણી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને રજૂઆત કરતા આ બ્રિજ માટે 7 કરોડ ને 50 લાખ જેવી રકમ મંજૂર થઈ ગઈ છે. એની ટેન્ડર પ્રોસિજર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ એ વર્ક ઓર્ડર આપવામાં આવે પછી કામ શરૂ કરવામાં આવશે.